જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રાજ્યના સરહદી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાની એક દીકરીના જીવનમાં આવેલ આમૂલ પરિવર્તનની. જી હા, છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખોબલા જેવા કોલંબા ગામની આ દીકરીના જીવનમાં આ પરિવર્તનનું માધ્યમ બની છે સરકારની મિશન મંગલમ યોજના. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કોલંબા ગામની માટીમાં સરકારની મહત્વાકાંક્ષી યોજના થકી ઉગી નીકળેલી સફળતા એટલે સોલંકી પિનલ. ઘરમાં સિલાઈ કામની સાથે બેંકના બીસી એટલે કે બિઝનેસ કોરસ્પોન્ડન્ટ તરીકેની કામગીરીની તેની અનોખી સફર અન્ય મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત બની છે. નસવાડી તાલુકાના છેવાડાના ગામોમાં પણ સ્વાવલંબનની આશાઓ હવે પાંગરવા લાગી છે. આ એવી જ એક ગાથા છે મિશન મંગલમ હેઠળ કાર્યરત સખી મંડળની, જે મહિલાઓના જીવનમાં આમૂલ પરિવર્તન લાવી રહી છે. ત્યારે વાત કરીશું કોલંબા ગામની સોલંકી પિનલ દિલીપસિંહની. સામાન્ય ગ્રામીણ માહોલમાં ઉછરેલી પિનલ જ્યારે સત્ય સખી મંડળ સાથે જોડાઈ ત્યારે તેને પણ ખબર નહોતી કે આ મંડળ તેના જીવનમાં અનોખી ઉર્જાનો સ્ત્રોત બની જશે. પિતા એક મહેનતુ ખેડૂત છે અને દીકરી પિનલ પોતે ઘરમાં સિલાઈ કામ કરતી હતી. સખી મંડળની મદદથી તે પગભર બની ગઈ અને ત્યારબાદ તેને વધુ આગળ વધવાની ઈચ્છા થતાં તેણે તાલીમ લીધી અને હાલ સેન્ટ્રલ બેંકના બીસી તરીકે કામગીરી કરી રહી છે. પિનલ પોતે ઘરે રહી ગ્રામ્ય વિસ્તારના બેંક ખાતા ગ્રાહકોને રોકડ રકમની લેવડ દેવડ ઘરે બેઠા કરી આપે છે. આ રીતે મહિને પાંચથી છ હજાર રૂપિયા બેંકનું કમિશન મેળવી પોતે પગભર બની છે. પિનલના પિતા દિલીપસિંહ સોલંકી કહે છે કે મારી દીકરી ખેતી કામમાં દવા, ખાતર, બિયારણ લાવવા મને રોકડ રકમની મદદ પણ કરે છે. એની મહેનત થકી આગળ આવી છે. સરકારલક્ષી યોજનાની જે લોન મળે છે તે વિશે અન્ય સખી મંડળોને પોતે સમજ પણ આપે છે. સરકારની મહત્વાકાંક્ષી યોજના થકી એક દીકરી પ્રગતિશીલ બની છે અને પંથકની અન્ય દીકરીઓ, મહિલાઓ માટે આત્મનિર્ભરતાનો એક પ્રેરણા સ્ત્રોત બની છે. સરકારનો આભાર વ્યક્ત કરતા પિનલે પંથકની મહિલાઓને સરકારની આ યોજના થકી આગળ વધવાની હાકલ પણ કરી છે.
પહેલાં હું સિલાઈ કામ કરતી હતી. અત્યારે બેંકમાં ત્રણ દિવસ બેંક સખીનું કામ કરું ને ત્રણ દિવસ ઘરે બીસી તરીકેનું પણ કામ કરું છું.
ને અહીંયાથી બધા લોકોને પૈસા, આજુબાજુના જે આદિવાસી વિસ્તાર છે એ ગામના બધા પૈસા ઉપાડવા માટે બેંકમાં ના જવું પડે. નજીકના સર્વિસ એરિયાની અંદર અહીંયા બધાને સરળતાથી પૈસા ટાઈમસર મળી જાય છે. ને એના થકી બધા લોકોનો એવું કહેવું છે કે અહીંયા અમને સારી રીતે સર્વિસ મળી રહે છે. પીએમ કિસાન નો જે બે હજારનો હપ્તો આવે છે એમાં પણ બધાને અહીંયાથી પૈસા મળી જાય છે અને એનું કમિશન પણ અમને મળે છે. સિલાઈ કામ આજે પણ મારું કામ ચાલુ જ છે. પહેલાં પણ કામ કરતી હતી, અત્યારે પણ એ કામ પણ ચાલુ છે અને બેંકનું કામ પણ ચાલુ છે. સરકારશ્રીનો આભાર છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.